ભારતીય રેલ્વે 9મી ઓગસ્ટે 20 કોચવાળી પહેલી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ કરવા જઈ રહી છે. ટ્રેનની ટ્રાયલ અમદાવાદ, વડોદરા, સુરત અને મુંબઈ સેન્ટ્રલ વચ્ચે થશે. આ ટ્રેન શુક્રવારે સવારે 7 વાગે અમદાવાદ સ્ટેશનથી ઉપડશે અને બપોરે 12:15 વાગે મુંબઈ સેન્ટ્રલ પહોંચશે. ટ્રેનની ટ્રાયલ અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ સેન્ટ્રલ વચ્ચે થશે. આ ટ્રેન શુક્રવારે સવારે 7 વાગે અમદાવાદ સ્ટેશનથી ઉપડી બપોરે 12:15 વાગે મુંબઈ સેન્ટ્રલ પહોંચી. 130 કિલોમીટરની ઝડપે આ ટ્રેનનું આ પ્રથમ ટ્રાયલ હતું. ભારતમાં દેશના મોટા શહેરો વચ્ચે 16 કોચવાળી વંદે ભારત ટ્રેન અને નાના શહેરો વચ્ચે 8 કોચ ચલાવવામાં આવી રહી છે. હાલમાં અમદાવાદથી મુંબઈ રૂટ પર 16 16 કોચની બે વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે. આ બંને ટ્રેનોને આ અંતર કાપવામાં લગભગ 5.5 કલાક લાગે છે. આ બંને ટ્રેનોને 100% ઓક્યુપન્સી જોવા મળી રહી છે અને ધ્યાનમાં રાખીને દેશની પ્રથમ 20 કોચવાળી વંદે ભારત ટ્રેન આ બે શહેરો વચ્ચે દોડાવવામાં આવી રહી છે. આ ટ્રેનના ટ્રાયલ માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રેલવે મંત્રાલયના રિસર્ચ ડિઝાઇન એન્ડ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશને 9 ઓગસ્ટના રોજ અમદાવાદ, વડોદરા, મુંબઈ, સુરત સેન્ટ્રલ, સુરત અને મુંબઈ સેન્ટ્રલ વચ્ચેના ટ્રાયલને મંજૂરી આપી છે. મુંબઈથી અમદાવાદ માત્ર 4.30 કલાકમાં પહોંચી શકાશે. આજે મુંબઈથી અમદાવાદ વચ્ચે વંદે ભારત ટ્રેનનો 20 કોચ સાથે સફળ ટ્રાયલ કરાઈ છે. કોચમાં વધારો સાથે ટ્રેનની સ્પીડ વધારતા મુસાફરોને ફાયદો થશે.